હા એસઓજી દ્વારા રાંદેરમાં એક તાજેતરમાં એક કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટનો એની અંદર વિગત એવી છે કે મુસીબુલ મકબુલ શેખ જેની ઉંમર વર્ષ છવ્વીસ છે તે અહીંયા સ્પામાં છેલ્લા ચૌદેક વર્ષથી કામ કરતો હતો એ દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળ યુવતી છે એની સાથે પ્રેમ થયો અને એ બંનેને લીવ ઇન રિલેશનશીપમાં રહેવું હતું તો એના માટે ભાડેથી મકાન શોધતો હતો તો મુસ્લિમ હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી એટલા માટે એણે એક બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું પ્રદીપ સુજોય ક્ષેત્રપાળ નામના વ્યક્તિનું અને બંને જે ભારતીય પુરાવા છે એની સાથે રહેતો હતો

અને જે નેપાળી યુવતી એનું જે નામ છે એ આધાર કાર્ડ જે છે એને અત્યારે જે કમ્પ્યુટરની ટેકનોલોજી નો ઉપયોગ કરીને બનાવેલું છે